સૌપ્રથમ વાત કરીશું ભાવનગરની અંદર મહિલા PSI અને છોટાઉદેપુર પોલીસના કર્મચારી વચ્ચે બબાલ થઈ. વાહન ચેકિંગ દરમિયાન બંને પોલીસ કર્મચારી વચ્ચે બબાલ થઈ. ઘટના બની ભાવનગરમાં કાળિયાબીડની અંદર પાણીની ટાંકી પાસે ચેકિંગ દરમિયાનની આ ઘટના. ફેન્સી નંબર અને ડાર્ક ફિલ્મ વાળી સ્કોર્પિયો કારને રોકવામાં આવી અને ત્યારબાદ આખો વિવાદ શરૂ થયો. મહિલા PSIએ કાર ડિટેનનો આગ્રહ રાખતા આખો મામલો બીચક્યો. મહિલા PSIએ પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ નોંધી. ફરજમાં રૂકાવટ અંગે પોલીસ કર્મચારી સામે જ ફરિયાદ નોંધાઈ. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ મચેટિયા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, શું છે આખો મામલો અને શું કાર્યવાહી કરવામાં આવી? જી પાર્થ. તો પાર્થ સાથે ફરીવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આપને જણાવી દઈએ ભાવનગરની અંદર મહિલા PSI અને છોટાઉદેપુર પોલીસના કર્મચારીને વચ્ચે બબાલ થઈ. તો જે પોલીસ કર્મચારી સાથે બબાલ થઈ હતી તે હિરેનભાઈ મહેતા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હિરેનભાઈ, શું હતો આખો એ મામલો?
હાજી નમસ્કાર. હું મારા વાઈફને, મારા 7 વર્ષની દીકરી સાથે, મારા વાઈફને બેક પેન ને પથરીનો દુખાવો થતો હતો, એટલે ઇન્જેક્શન દેવડા મારે સદવિચારમાં જતા હતા અમે.
જી
અને ત્યાં કાળિયાબીડ પાણીની ટાંકી પાસે મહિલા PSI અને એની ટીમ ત્યાં વાહન ચેકિંગમાં ઊભેલી હતી.
જી
એટલે મારી પાસે મારા મિત્રની કાર હતી, જેમાં ફેન્સી નંબર પ્લેટ હતી, અને એને મને મારી ગાડી ઊભી રાખતા મેં ગાડી સાઈડમાં દબાવી અને એમને મારી પાસે ગાડીના કાગળો અને આરસી બુકને બધું માગેલું. એટલે મેં ગાડીમાંથી આરસી બુકને કાગળો બધું આપેલું. હાલો,
જી જી જી
એટલે આરસી બુકને કાગળો હું લઈ નીચે ઉતરો એટલે એને મારી સાથે પહેલાં તો ફેન્સી નંબર પ્લેટ અને ગાડીને જોઈને સીધું મારી સાથે અભદ્ર વર્તન કરીને મને કીધું કે, મેં કીધું હું પોલીસ સ્ટાફમાં છું, મેં એને સેલ્યુટ પણ આપી. એટલે એને મને એવું કીધું, તું લુખા નીચે ઉતરી જા પહેલાં. એ કે મને લુખા શબ્દ તેને ત્યાં શરૂઆત કરી એમને પહેલાં. પછી મેં ઓરિજિનલ કાગળો એમને રજૂ કર્યા મારી પાસે, અને ઓરિજિનલ કાગળો એ જોવા જ નહોતા માગતા.
જી.
એને એવું ઈગો હતું કે હું આ ગાડી રિટેન જ કરું ગમે એમ કરીને. એટલે મેં એને સ્થળ ઉપર તમામ કાગળો દેખાડ્યા કે મારી પાસે આરસી બુક, લાયસન્સ બધું મારી પાસે છે આમનું, તો આપ જોઈ લો, એકવાર ચેક કરી લો, પછી તમ તારે આપ મારો ગાડી રિટર્ન કરી આપજો કાગળ ના હોય તો એમ.
પણ હિરેનભાઈ, ફેન્સી નંબર પ્લેટ અને ડાર્ક ફિલ્મ વાળી ગાડી લઈ અને નીકળવાનું કેટલું યોગ્ય?
એમાં યોગ્ય નથી મેડમ, પણ મારી પાસે ગાડી હતી નહીં અને મારે ઇમરજન્સી હતી હોસ્પિટલની, એટલે મેં મારા મિત્રની કાર એરેન્જ કરી હતી. મારી ઇમરજન્સી હતી, પથરીના દુખાવો વધારે પડતો થતો હતો મારા વાઈફને.
જી
એટલે હું પણ કાયદાને માનું છું બેન, અને હું પણ ફેન્સી નંબર પ્લેટનો વિરોધી માણસ છું, પણ મારી પાસે કોઈ ચોઈસ નહોતી બીજી, એટલે હું તાત્કાલિક એ ભાવનગરમાં લઈને નીકળી ગયો હતો. અને હું છોટા ઉદેપુરથી ફેમિલી શીખમાં તો આવ્યો હતો, હજી BHAVNAGAR પહોંચ્યો હતો.
જી
એટલે મહિલા PSI આ વસ્તુ ના ગમી મારી, એટલે મેં છતાં પણ કીધું તમે મારા કાગળ દો, સ્થળ દંડ આપી દો અને કોઈ પણ વસ્તુ આપી દો, હું તમને ભરવા માટે એગ્રી છું. પણ એમની માનસિકતા મારી પ્રત્યે એવી જ રહી કે હું ગાડી ડિટેન જ કરીશ તમારી કે એમ. એટલે એ દરમિયાન મારા વાઈફ જોડે હતા, એમની હારે મારા વાઈફની જોડે પણ એ જેમ ફાવે એમ બોલવા માંડ્યા. એટલે મારા વાઈફે એને ખાલી એટલું જ કીધું કે તમારું બિહેવિયર તો સાહેબ સારું રાખો, મારા હસબન્ડ પણ પોલીસમાં છે, બરાબર. એટલે એનું બિહેવિયર વધતું ગયું, એકદમ ઉગ્રતા થઈ ગયા અને મારા વાઈફને બે ઘૂસતા એને સાઈડમાં બેસાડવા માટે મારી દીધા અને પછી એને વિડીયો ચાલુ કરાવડાવ્યો ટીમ પાસે, અને મારા વાઈફે પણ પછી વિડીયો ઉતાર્યો એમનો.
જી
અને મારી જ્ઞાતિ વિશે છેલ્લે મને જતા જતા ગાડીમાં એવું પૂછ્યું કે તારી જ્ઞાતિ કાસ્ટ કઈ છે? એટલે મેં એને એવું કીધું હું મારું નામ હિરેન મહેતા એટલે બ્રાહ્મણ છું. એટલે એને મને બ્રાહ્મણ પ્રત્યે ભામટા શબ્દોનો ઉપયોગ કર્યો કે અમારા કાઠિયાવાડીમાં બ્રાહ્મણને ભામટા તરીકે જ્ઞાતિ વિશે અધુ કહેવાય છે.
જી. અને
પછી પણ હું એમને કોઓપરેટ કરતો હતો. ત્યાં એ ડિવિઝનના પીઆઈ ચૌધરી સાહેબ આવ્યા, એટલે હું એને પણ મળ્યો. મેં કીધું સાહેબ આવી રીતે પીએસઆઈ મારી હારે વર્તન કરે છે અને સાહેબ હું કોઓપરેટ કરવા માંગુ છું, આપ જે કહો હું સાહેબ કરવા માંગુ છું. પણ મારા વાઈફની મારા પછી શાળાને બોલાવી અને મેં મારા વાઈફને દીકરી મારી રડવા મળી, એટલે મેં એમને મોકલી આપ્યા. પછી આ લોકો મને એવું કીધું કે પોલીસ સ્ટેશન ચલો, આપણે પબ્લિક ઇસ્યુ નથી બનાવવો. એટલે હું ડિપાર્ટમેન્ટનું રિસ્પેક્ટ રાખવાવાળો માણસ છું, એટલે અમે પોલીસ સ્ટેશન ત્યાં ગયા. પણ એમના ઈગોની સેટિસ્ફેક્શનમાં મને 3 કલાક પીઆઈના ચેમ્બરમાં બેસાડવામાં આવ્યો, મને ગોળ ગોળ વાત કરવામાં આવી. પછી મને કે તમારી આ ગાડી મૂકી દો, હું ડિટેન કરી દઉં છું, હું આમ કરી નાખું. છેલ્લે મને એવું કીધું તમે હવે જાઓ, ગાડી તમે લેતા જાઓ, પછી એવું લાગે તમને કાલે બોલાવશું. અને પાછળથી આ લોકોએ મારી વિરુદ્ધ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કર્યો, જે મને લેટ નાઇટ ખબર પડી કે આ લોકોએ મારી વિરુદ્ધ ફરજમાં ગુનો દાખલ કર્યો છે.
જી. અને સામે
અને મેડમ ત્યાં હું પીઆઈની ચેમ્બરમાં બેઠું છું તો બ્રહ્મકુમારીના લોકો ઓમ શાંતિ ધર્મવાળા આવે છે, જે અમને રાખડી બાંધે છે, અમે એની જોડે ચા પાણી પીએ છીએ, પીઆઈ જોડે બેઠીએ છીએ. અને મને પીઆઈ પોતે એમ કહે છે કે હવે તમે જાઓ, બરાબર. ત્યારે અમે અહીંયાથી ઘરે અમે અમારા રિલેટિવ સાથે નીકળી જઈએ છીએ અને પાછળથી લોકો મને એવું કહે છે કે તમે પોલીસ સ્ટેશનથી ભાગી ગયા અથવા તમને જતા રહ્યા છો અને ફરજમાં ગુનો દાખલ કરવાની વાત કરી છે આ લોકોએ મારી પાછળ.
પણ આ તમારી આખી બધી વાત બરાબર હિરેનભાઈ, પણ બ્લેક ફિલ્મ વાળી ગાડી જ કેમ તમે પસંદ કરી લઈ જવા માટે? તમને ખબર છે કે આ બરાબર નથી.
અરે black film madam, black film એટલી બ્લેક ફિલ્મ નહોતી એ આપણે 40% જે તડકો સનશાઇન હોય ને 40% એટલી બ્લેક ફિલ્મ મારા મિત્ર વાપરતા છે. અને હું ભાવનગરમાં બસમાં ઉતરો જ તો મેડમ ને મારી પાસે મારા મિત્ર મને જે લેવા આવ્યા હતા ને, અને મારા વાઈફનો ઘરેથી કોલ આવતો હતો કે મને બહુ પેન થાય છે, તમે મને પેન કિલર ઇન્જેક્શન દેવડાવવા માટે લઈ જાઓ, સદવિચારમાં જે આપણે જવાનું હતું.
જી
એટલે બ્લેક ફિલ્મમાં હું બારી ઉતારી નીચે કાચ ઉતારીને જતો હતો મેડમ.
જી જી, આભાર હિરેનભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે આખી એ બબાલ સામે આવી છે ભાવનગરની અંદર, મહિલા PSI અને છોટાઉદેપુર પોલીસના કર્મચારી વચ્ચેની આ બબાલ, શું છે આખી એ બબાલ તે જોઈએ.
હું કઈ ગુનેગાર છું? પોલીસમાં છું કે ડિપાર્ટમેન્ટમાં છું? એવી રીતે વાત કરે એટલે મારી હારે
ડિપાર્ટમેન્ટમાં છે એટલે ડિપાર્ટમેન્ટના જ
તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના?
હા, તમે શું કરી રહ્યા છો?
હવે તમે શું કરો? મને ત્યારથી મેમો લાવો. મેં સંસ્થાની વાત કરી, હું કઢાવી નાખીશ.
શરૂઆત કોણે કરી?
તમે કરી, આમને કરી, તમે સાહેબ રિસ્પેક્ટલી વાત કરી, આપે આમને મારી વાત કરી એવી રીતે.
એમને શું પૂછ્યું? એમને ખાલી પૂછ્યું. પણ સાંભળો, એમને પૂછ્યું કે કેમ આવી નંબર પ્લેટ કઢાઈ નાખી?
મેં કીધું ને હું કઢાવી નાખીશ. મારા મિત્ર પાસે હતી ગાડી.
તો પછી સાહેબે કીધું કે મેમો ભર દો. તમે કહો
હા, પણ લાવો મેમો, હું કોર્ટમાં ભરી દઈશ. તમને લાવો, મને આપી દો.
મેમો નહીં ભરાય, મારથી આમ નહીં થાય.
નહીં નહીં નહીં, મેં એવું નથી કીધું, એવું નથી કીધું. એવું આપ ખોટું ના બોલો.
શું કીધું?
ના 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 ના.
અત્યારે મેમો લઈ લો ને.
હા, લાવો મેમો આપી દો, હું કોર્ટમાં લઈ લઈશ મેમો. લાવો તમતાર, લાવો મેમો હો, કોર્ટમાં લઈ લઈશ તમતાર હો, આપી દો મેમો, લાવો મને.
અત્યારે પાવતી ફાળાવો.
હા, પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી.
ગાડી પણ રિટર્ન કરો. અમારી જે પ્રોસેસ ગાડી રિટર્ન કરવાની છે.
ગાડી રિટર્ન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે. ગાડી રિટર્ન નહીં થાય, બરાબર?
વાંધો નહીં, ગાડી રિટર્ન થશે.
નહીં થાય ગાડી રિટર્ન, નહીં થાય ગાડી રિટર્ન હો, ગાડી રિટર્ન નહીં થાય.
ગાડી રિટર્ન થશે.
દાદા, તમે ગાડી ટાંકિયા પહોંચો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કહે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. કાળીબી ટાંકી, એક્ઝેક્ટ કાળીબી ટાંકી આવી જાવ. અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે. મને કે તું ગાડીમાં બેસીને મારું ફેમિલી ભેગું જ દાદા. આવી જાવ દાદા, આવી જાવ, કાંઈ આવી જાવ. મારે ફરિયાદ કરી, મારે આની ફરિયાદ, મારા બાઇકને મારી તું તો વર્તન કર્યું છે. હા, હું ઉભો રહી જાઉં, ઉભો રહી જાઉં. હા હા, બસ આ કાળી બી ટાંકી આવી જાવ.